INDIA ગઠબંધનને વધુ એક ઝટકો લાગ્યો છે. જમ્મુ કાશ્મીરના લોકસભાના સભ્ય ફારૂક અબ્દુલ્લાએ મોટું નિવેદન આપ્યું છે. તેમના આ નિવેદનથી સમગ્ર રાજકારણમાં હવે હડકંપ મચી છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Lok Sabha ચૂંટણી પહેલા ઇન્ડિયા ગઠબંધનને એક બાદ એક ફટકા પડી રહ્યા છે. પહેલા દિગ્ગજ નેતા નીતિશ કુમારે ઇન્ડિયા ગઠબંધન છોડ્યું અને હવે તેની પછી અન્ય એક દિગ્ગજ નેતાનું નિવેદન સામે આવ્યું છે. જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી અને નેશનલ કોન્ફરન્સ ચીફ ફારૂક અબ્દુલ્લાએ એનડીએ ગઠબંધનમાં સામેલ થવાના સંકેત આપ્યા છે. મીડિયા સાથે વાત કરતા ફારૂકે સ્પષ્ટ કર્યું છે કે તેઓ કોઈ પણ પાર્ટી સાથે ગઠબંધન નહીં કરે. તેમની પાર્ટી નેશનલ કોન્ફરન્સ જમ્મુ કાશ્મીરમાં એકલા હાથે ચૂંટણી લડશે. ફારૂકે શ્રીનગરમાં કહ્યું કે હું સમજુ છું કે જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા અને લોકસભાની ચૂંટણી એક સાથે યોજાશે. જ્યાં સુધી સીટ શેરિંગ ફોર્મ્યુલાનો સવાલ છે, તો તમને જણાવી દઈએ કે નેશનલ કોન્ફરન્સ એકલા હાથે ચૂંટણી લડશે અને તેને લઈ કોઈ જ શંકા નથી. આ સાથે ફારૂક અબ્દુલ્લાએ કહ્યું છે કે દેશના નિર્માણ માટે મારે જે પણ કરવું પડશે તે હું કરીશ. વડાપ્રધાન અને ગૃહમંત્રીને મળવાના પ્રશ્ન પર તેમણે કહ્યું કે જ્યારે તેઓ બોલાવે તો કોણ વાત કરવા ન માંગે. નેશનલ કોન્ફરન્સના ચીફ ફારૂક અબ્દુલ્લાએ કહ્યું કે અમે લોકસભા અને વિધાનસભાની ચૂંટણી એકલા હાથે લડીશું. કોઈ પણ પક્ષ સાથે અમે જોડાણ નહીં કરીએ. એનડીએમાં સામેલ થવા અંગે તેમણે કહ્યું કે અમે ભવિષ્યમાં એનડીએમાં જોડાવાની શક્યતાને નકારી શકીએ નહીં. તેમણે કહ્યું કે ઇન્ડિયા ગઠબંધનમાં સીટ શેરિંગ પર વાતચીત નિષ્ફળ ગઈ, જેના કારણે તેમણે આ નિર્ણય લીધો છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.